નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું શિયાળા વચ્ચે ભારે વરસાદના એંધાણ. બંગાળની ખાડી પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આવનારા 24 કલાકમાં ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. તામિલનાડુ અને પોંડિચેરીમાં 30 નવેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ઉપરાંત મિત્રો, ગઈકાલે તારીખ 27 નવેમ્બર કેરળ અને માહેમાં તેમજ આંધ્રપ્રદેશ અને યમનમાં ઉપરાંત રાયલસીમા 28થી 30 નવેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે 28 નવેમ્બરે નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં ભારે વરસાદની શક્યતા પણ રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમિલનાડુ પર ચક્રવાતી તોફાનનો ખતરો, 3 દિવસ સુધી ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ ઇઝરાયલ અને લેબનોન યુદ્ધ વિરામ માટે સંમત થયું છે. મણિપુરમાં તમામ શાળા અને કોલેજો અનિશ્ચિત સમય માટે બંધ કરવામાં આવી છે. હેમંત સોરેન સરકાર આજે ઝારખંડમાં શપથ લેશે. ખડગે અને રાહુલ ગાંધી હાજર રહેશે. પૂર્વ શાહી પરિવારના સભ્યો વચ્ચે વિવાદ બાદ ઉદયપુરમાં કલમ 163 લાગુ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી પોલીસે નકલી નોટોનું રેકેટ ઝડપી પાડ્યું છે. રાજધાનીમાં નકલી ચલણનું પ્રિન્ટિંગ અને સર્ક્યુલેશન અટકાવવા કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. આ કેસમાં દિલ્હી પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસની ટીમે નકલી નોટોના મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. આઉટર નોર્થ ડિસ્ટ્રિક્ટના સોશિયલ સ્ટાફની ટીમે નકલી ભારતીય ચલણી નોટોના પ્રિન્ટિંગ અને વિતરણમાં સામેલ એક આરોપીની ધરપકડ કરી છે. આ સાથે તેના ત્રણ સાથીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી હારે ત્યારે ઈવીએમ ખરાબ, જીત્યા ત્યારે ક્યાંય નહીં, તેવું સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે. બેલેટ પેપર ચૂંટણી કરવાની માંગ કરતી અરજીને સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. કોર્ટે કહ્યું છે કે પાર્ટીઓને ઈવીએમથી કોઈ સમસ્યા નથી તો તમને શું છે? અરજદારે કહ્યું છે કે ચંદ્રબાબુ નાયડુ અને વાય એસ જગન મોહન રેડ્ડી જેવા નેતાઓએ પણ ઈવીએમ ઉપર સવાલ ઉઠાવ્યા છે, જેના જવાબમાં કહ્યું છે કે જ્યારે તેઓ ચૂંટણીઓ હારે છે ત્યારે કહે છે કે ઈવીએમમાં છેડછાડ કરવામાં આવી છે અને જ્યારે તેઓ જીતે છે ત્યારે કાંઈ પણ બોલતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સર્ટી નહીં તો બાળકો શાળાએ નહીં આવે.
મહીસાગર જિલ્લામાંથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જેમાં બાળકોને જાતિના દાખલા તંત્ર દ્વારા ઇસ્યુ કરવામાં ન આવતા વાલીઓએ બાળકોને દાખલા વિના શાળાએ ન મોકલવાનો અડગ નિર્ણય લીધો છે. મળતી માહિતી મુજબ ખાનપુર તાલુકાના આદિવાસી બાળકો જાતિના દાખલાથી વંચિત છે. તેઓ 2017-18થી આ દાખલા માટે વલખા મારી રહ્યા છે. બાળકોને દાખલો ઇસ્યુ ન કરાતા વાલીઓએ બાળકોને શાળાએ દાખલો નહીં મળે ત્યાં સુધી નહીં મોકલવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ એલસીબીએ માધાપર ગામેથી બોગસ તબીબ ઝડપ્યો છે. ભુજ તાલુકાના માધાપર વિસ્તારમાંથી મેડિકલ ડિગ્રી કે સર્ટી વગર સારવાર આપતા ડોક્ટર અને મેડિકલ ચલાવનાર ત્રણ લોકોની અટકાયત કરીને પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી શરૂ કરી છે. જગદીશ પટેલ કે જે મેડિકલ ડિગ્રી કે સર્ટી વગર સારવાર આપીને બેદરકારી ભર્યું કૃત્ય કરતા ડોક્ટર તથા મેડિકલ ચલાવનાર સહિત ત્રણ લોકોને પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીરી પંડિતોએ પ્રથમ હાઉસિંગ સોસાયટીની સ્થાપના કરી. કાશ્મીરી પંડિતોમાં તેમના પુનર્વસન માટેની સરકારી યોજનાઓમાં વિલંબને કારણે વધતી નિરાશા વચ્ચે હવે ઓમર અબ્દુલ્લાની આગેવાની હેઠળની સરકાર સમુદાયને તેમના વતન પરત ફરવાની સૂચના આપવાના વચનને ધ્યાનમાં રાખીને તેઓએ ઔપચારિક રીતે જમ્મુમાં સહકારી મંડળીઓના રજિસ્ટર સાથે વિસ્થાપિત કાશ્મીરી નિવાસીઓને આવાસ સહકારી શ્રીનગર નામના હેઠળ સોસાયટીઓનો સમાવેશ કરી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર 2 રૂપિયામાં આંખોની સારવાર. તમારી આંખોમાં કોઈ પણ પ્રકારની સમસ્યા છે તો ગભરાવાની જરૂર નથી. ડૉક્ટર પાસે તમારી આંખોની તપાસ હોય કે ઓપરેશન, તમે માત્ર 2 રૂપિયામાં સારવાર મેળવી શકો છો. એટલું જ નહીં, અહીં તમને દવાઓ અને ચશ્મા પણ બિલકુલ ફ્રીમાં આપવામાં આવશે. સુપૌલ સદર હોસ્પિટલમાં માત્ર ટેસ્ટ જ નહીં, પરંતુ જો કોઈ વધારે સમસ્યા હોય તો પણ તેનું ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિઝનેસ શરૂ કરવો છે પણ પૈસા નથી, સરકાર આપશે લોન. જો કોઈ તમે વ્યવસાય શરૂ કરવા માગતા હોય અથવા તો વ્યવસાયને વિસ્તારવા માગો છો પણ તમારી પાસે પૈસા નથી, તો ભારત સરકાર તમને તેમાં મદદ કરશે. પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ નાના અને સૂક્ષ્મ ઉદ્યોગો સ્થાપતા લોકોને લોન આપે છે. સરકારે આ યોજના હેઠળ ગેરંટી વગર લોનની મર્યાદા વધારીને 20 લાખ રૂપિયા કરી દીધી છે. આ જાહેરાત નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ 2024-25માં કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાપરે, 1 લાખની એક કપ ચા!
દુબઈના એક કાફેમાં 24 કેરેટ સોનાની ચા મળે છે. અમીરાત ફાઇનાન્શિયલ ટાવર્સમાં સ્થિત બોહો કાફેમાં આ ચા મળે છે, જેને ભારતીય મૂળની મહિલા સુચેતા શર્મા ચલાવે છે. આ કેફે તેની ગોલ્ડ કડક ચા સાથે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જે 24 કેરેટ ગોલ્ડ લીફ સાથે પીરસવામાં આવે છે. આ ચાની કિંમત 1 લાખ રૂપિયા છે. એક ચાના 1 લાખ રૂપિયા, બોલો, હવે નવાઈની વાત છે કે નહીં? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજના પર કેટલું વ્યાજ આપવામાં આવે છે? સુકન્યા સમૃદ્ધિ યોજના એ કન્યા બાળકોના માતા પિતા માટે સરકારની બચત યોજના છે. આ યોજનામાં જમા કરવામાં આવેલી રકમ આવકવેરા કાયદાની કલમ 80C હેઠળ આપવામાં આવે છે. સુકન્યા સમૃદ્ધિ ખાતું માત્ર છોકરીના માતા અને પિતા 18 વર્ષના થાય ત્યાં સુધી ચલાવી શકે છે. ઓક્ટોબર ડિસેમ્બરના ક્વાર્ટર માટે સુકન્યા સમૃદ્ધિ યોજના પર 8.2% વ્યાજ આપવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લઘુશંકા કરતી મહિલાનો ફોટો પાડ્યો અને કરી નાખ્યું કંઈક કાંડ. ખેડાના ઠાસરામાં એક નરાધમે લઘુશંકા કરતી પરિણીતાનો ફોટો પાડ્યો અને તેના બહાને પરિણીતાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. નરાધમે બીભત્સ ફોટા પાડીને ફોટો ડિલીટ કરવાના બહાને ચારથી વધુ વખત હોટલમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. આ મામલો હવે પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. ડાકોર પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. આરોપીને ગણતરીના કલાકોમાં દબોચી લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મણિપુરમાં ફરી એકવાર સ્થિતિ વણસી છે. મણિપુરમાં ફરી એકવાર વાતાવરણ ખરાબ બન્યું છે. લેટેસ્ટ માહિતી અનુસાર મણિપુર સરકારે કર્ફ્યુ વિસ્તારોમાં આવેલી તમામ શાળાઓ અને કોલેજો 27 નવેમ્બરથી અનિશ્ચિત સમય માટે બંધ રાખવાનો નિર્ણય લીધો છે. આગામી આદેશ ન આપવામાં આવે ત્યાં સુધી આ વિસ્તારમાં વર્ગો શરૂ કરવામાં આવશે નહીં. મેઈતેઈ સમુદાયના 55 વર્ષીય વ્યક્તિના ગુમ થયા બાદ ઇમ્ફાલ પશ્ચિમ જિલ્લાના ભાગોમાં તંત્રનો માહોલ છવાઈ ગયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.